નમસ્કાર મિત્રો, ધી આરાધના બચત સહકારી મંડળી લી માં તમારું સ્વાગત છે. માસિક થાપણ બચત યોજના, તમે 500 રૂપિયાનું ખાતું ખોલાવો છો, 6 મહિના સુધી તમે હપ્તો ભરો છો, તો તમને કોઈ પણ એક વસ્તુ ગિફ્ટ આપવામાં આવે છે. જેમ કે 500 રૂપિયાનું ખાતા ઉપર બચત ખાતું ખોલાવેલું હોય તો ચાંદીની લકી, સોનાની ચુન્ની અને 10 ગ્રામ ચાંદીનો સિક્કો, ત્રણેયમાંથી કોઈ પણ એક વસ્તુ આપવામાં આવે છે. જ્યારે કે 1000 રૂપિયાનું તમારું ખાતું હોય ધી આરાધના બચત સહકારી મંડળીની અંદર, તો 6 મહિના તમે રેગ્યુલર હપ્તો ભરો છો, મંડળીનો વિશ્વાસ જીતો છો, તો તમને 1000 રૂપિયાના ખાતા ઉપર ચાંદીની પાયલ 20થી 30 ગ્રામની આપવામાં આવે છે, ચાંદીની લકી અથવા તો 20 ગ્રામ ચાંદીનો સિક્કો પણ આપવામાં આવે છે. ફક્ત 6 મહિના રેગ્યુલર હપ્તો ભરો એટલે ફક્ત એક જ વખત આપવામાં આવશે. તેવી જ રીતે તમારું ખાતું 2000નું હોય, તમે 2000નું ખાતું હોય, રેગ્યુલર 6 મહિના હપ્તા ભર્યા હોય, તો તમને સાતમા મહિને સોનાની કડી મળે છે. તેવી જ રીતે તમારું 5000નું ખાતું હોય ધારો કે, તો સોનાની વીંટી મળે છે. રેગ્યુલર 6 હપ્તા ભરો એટલે સાતમા મહિને. લેડીઝ હોય તો લેડીઝ વીંટી સોનાની મળે છે અને જેન્ટ્સ હોય તો જેન્ટ્સ સોનાની વીંટી મળે છે. તેવી જ રીતે 10,000નું જો ખાતું હોય તમારું, માસિક દર મહિને 10,000નો હપ્તો હોય, 6 હપ્તા રેગ્યુલર ભરો છો તમે, તો તમને સોનાની બુટ્ટી મળે છે. અને ધારો કે તમારું 20,000નું ખાતું હોય અને તમે રેગ્યુલર 6 હપ્તા ભરો છો, તો સાતમા મહિને તમને સોનાની ચેન 5 ગ્રામની મળે છે. એટલે ધી આરાધના બચત સહકારી મંડળીની અંદર બચત તમે જે પ્રમાણે કરો છો, 1000ની કરો છો, 500ની કરો છો, 2000ની કરો છો, 5000ની કરો છો, 10,000ની કરો છો કે 20,000ની કરો છો, તમે 8 વર્ષ માટે જે પ્રમાણે ભરો છો એ પ્રમાણે તમને મળે છે. ધારો કે તમે 1000 રૂપિયા 8 વર્ષ માટે ભરો છો તો 96,000 રૂપિયા થાય છે અને આઠે વર્ષે તમને 1,27,000 રૂપિયા મળે છે. જોખમ વીમો મળે છે, અકસ્માત વીમો મળે છે અને 12 મહિના તમે રેગ્યુલર હપ્તો ભરો છો તો તમને લોન પણ મળે છે. 12 હપ્તા ભરેલા હોય તો 15,000ની લોન પણ મળે છે અને દર મહિને 1500નો હપ્તો જે લોનનો ભરવાનો હોય છે અને 1000 રૂપિયા બચતનો, એમ 2500 રૂપિયા દર મહિને ભરવાના હોય છે. લોનના હપ્તા 12 આવશે. ધારો કે તમે 15,000ની લોન કરશો તો પણ 12 આવશે. 12 હપ્તા આવે છે, એની અંદર વ્યાજ દર સાથે 18,000 ચૂકવવાના રહે છે. તેવી જ રીતે ધારો કે તમે 12 મહિના પૂરા કરી દીધા છે અને 24 હપ્તા ભરેલા છે, તો તમને મળશે, ધારો કે 25,000 રૂપિયા મળશે, પણ 25ના પણ 12 હપ્તા થશે એટલે 30,000 રૂપિયા ટોટલ ભરવાના થશે. તો તમે મંડળીની અંદર તાત્કાલિક ખાતું ખોલાવો અને લોનનો પણ લાભ લઈ શકો છો, બચત યોજનાનો પણ લાભ લઈ શકો છો અને જોખમ વીમાનો પણ લાભ લઈ શકો છો. અને તમે રોજગારી મેળવવા ઈચ્છો છો તો પણ તમે ધી આરાધના બચત સહકારી મંડળીની અંદર તમે ખાતું ખોલાવી અને એજન્ટ બની શકો છો અને સારી એવી ઇન્કમ પણ કમાઈ શકો છો. તો અમારો સંપર્ક કરો તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.